નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1Abhi crime Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
રાજકોટ જિલ્લાના ધોરાજીના પાટણવાવ ખાતે અજ્ઞાત જીવજંતુના આતંકથી આરોગ્ય વિભાગ દોડતું થયું. અજ્ઞાત ઝેરીલું જંતુ પાંચ વ્યક્તિને કરડ્યું હોવાનો ગામ લોકોનું કથન. ઝેરી અજ્ઞાત જંતુ કરડવાના બનાવને લઈ છેલ્લા બે દિવસ થયા તાલુકા હેલ્થ ઓફિસરની ટીમ, રાજકોટ આરોગ્ય શાખા, પશુપાલન વિભાગ, ફોરેસ્ટ વિભાગ, એન્ટોમોલોજિસ્ટ વિભાગ, મેલેરિયા ધામ મચ્છરના નિષ્ણાંત ટીમના ધામા પાટણવાવ ખાતે પહોંચ્યું છે અને ધામા નાખ્યા છે. રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકાના પાટણવાવમાં અજ્ઞાત જીવજંતુનો આતંક જોવા મળતા આરોગ્ય વિભાગ સતર્ક થયું છે. પાટણવાવ ગામે અજ્ઞાત ઝેરીલું જંતુ પાંચ વ્યક્તિને કરડ્યું હોવાનો ગામ લોકોનું કથન, તેમજ છેલ્લા છ મહિનામાં પાંચ વ્યક્તિને કરડ્યું ઝેરી, તેમજ છેલ્લા અઠવાડિયામાં બે વ્યક્તિને કરડ્યું ઝેરી જંતુ, જેમાં ગામના જ એક પ્રૌઢને રાજકોટ સરકારી હોસ્પિટલ સર્જરી વિભાગમાં કેસ કલ્ચર માટે મોકલ્યા છે. તેમજ ત્રણ દિવસ પહેલા જંતુ કરડવાને કારણે નીતિનભાઈ પેથાણી નામના એક પ્રૌઢનું મોત થયું હોવાનો ગામ લોકોનો દાવો છે. તેમજ છ મહિના પહેલા પણ જંતુ કરડવાથી એક કેશુભાઈ નામના વૃદ્ધનું મોત નીપજ્યું હોવાનો ગામ લોકો હાલ દાવો કરી રહ્યા છે. ઝેરી અજ્ઞાત જંતુ કરડવાના બનાવને લઈ છેલ્લા બે દિવસથી તાલુકા હેલ્થ ઓફિસરની ટીમ, રાજકોટ આરોગ્ય શાખા, પશુપાલન વિભાગ, ફોરેસ્ટ વિભાગ, એન્ટોમોલોજિસ્ટ વિભાગ, મલેરિયા મચ્છરના નિષ્ણાંતની ટીમના ધામા પાટણવાવ ખાતે જોવા મળી રહ્યા છે અને સર્વે હાથ ધરવામાં આવ્યો છે. આ સમગ્ર ઘટના પાટણવાવના પીરવાડી વિસ્તારમાં જોવા મળી રહી છે. અઠવાડિયા બાદ રિપોર્ટ બાદ સમગ્ર વિગતો આવી શકે છે બહાર. છેલ્લા આઠ મહિનામાં આ ગામમાંથી પાંચ જેટલા કેસો જોવા મળેલ છે અને બેક્ટેરિયલ મામલે તપાસ હાલ આરોગ્ય વિભાગે હાથ ધરી છે. રિપોર્ટર ફિરોઝ ચુનેજા, ધોરાજી.
મારું નામ વનિતાબેન કેશુભાઈ ભીમાણી, પાટણવાવ પીરવાડા ચોકમાં મેં રહી છે.
બેન, આ જીવાતનું શું છે પાટણમાં? દહેશત છે, બહાર લોકો ઘરના બહાર નથી નીકળી શકતા.
બહાર એટલે જો આ જીવાતને હિસાબે બધાય બીક લાગે છે. નાના છોકરાઓને અમે ઘરમાં રાખીએ છીએ, કારણ કે આ મોટી ઉંમર છે આની તો, એટલે વાંધો નહીં. નાની ઉંમરના થાય તો કરવું અમારે હું? એટલે અમને ઈ બીકે હવે અમે તો છે ને કેવા મૂંઝાઈ બધા ગયા છે, એની તો વાત જ પૂછોમાં, બધાય મૂંઝાઈ ગયા છે, નાના મોટા. હવે બહાર નીકળવું કે ના નીકળવું ને ક્યાંથી કરડે છે એ અમને ખ્યાલ આવતો નથી. આમાં એક બાપા ઓફ થઈ ગયા, બીજા બાપાને પ્લાસ્ટિક સર્જરી કરાવી, એક પચાસ વર્ષનો ભાઈ છે એ ચોવીસ કલાકમાં ઓફ થઈ ગયો ને અમારા બાપાને આ હાથર લગ્યો અટાણે બધું કાઢી નાખ્યું છે, માના લોંદા હાડકા સીધા દેખાય છે. અટાણે સારવાર માટે સિવિલમાં લઈ ગયા છે રાજકોટ. ને આ બાપાને કા- અહીંયા ડ્રેસિંગ કરવા કાયમી ઉપલેટા એક કાતરા લઈ જાય છે, એને અ, અટાણે તકલીફ જેવું છે.
વિરલભાઈ પ્રફુલભાઈ પનારા, રાજકોટ જિલ્લા પંચાયત સદસ્ય, ધોરાજી તાલુકો, મોટી મારડ સીટ. પાટણો ગામની અંદર પાટણો ગામની અંદર છેલ્લા ચાર પાંચ દિવસ પહેલાં એક ત્યાં સ્થાનિક લોકોનો ફોન આવ્યો કે ભાઈ, અમારા વિસ્તારમાં આવા જીવડું કરડવાથી ચાર પાંચ પેશન્ટને આવું બન્યું છે. ભૂતકાળમાં છ મહિના પહેલાં એક આવું પેશન્ટને ઇન્ફેક્શનના માધ્યમથી મૃત્યુ પણ થયેલું છે. તો આ વસ્તુ ઉપર ગંભીરતા લઈ અને તાલુકા આરોગ્ય ટીમ, જિલ્લા આરોગ્ય ટીમ, ફોરેસ્ટ વિભાગ અને પશુપાલન વિભાગ, આ બધાના માધ્યમથી ત્યાં સ્થળ ઉપર જઈ અને વિઝિટ કરી. વિઝિટમાં જોતા અને જાણતા બધા પાસેથી કોઈએ પણ જે વસ્તુ કરડી જાય છે એનું ધ્યાન નથી. અત્યારે હાલ જે ત્રણ પેશન્ટ છે એ પૈકીના એક પેશન્ટ ઉપલેટા સારવાર લે છે, એક પેશન્ટ રાજકોટ સિવિલ હોસ્પિટલ પીડીઓમાં આપણે ટ્રાન્સફર કરેલા છે. તો પીડીઓમાં એનો રિપોર્ટ જે જે સ્કિન ઉપર ઇન્ફેક્શન લાગે છે એનો રિપોર્ટ માટે દીધું છે. આગળના દિવસોમાં ખબર પડશે કે ભાઈ, આમાં શેના માધ્યમથી ને શેના ઇન્ફેક્શનથી આ આગળ વધે છે. તો અત્યારે ગ્રામ પંચાયત પણ અને તમામ લોકો ત્યાં સ્થાનિક લોકો જાગૃતિ રાખી અને આના માટે આગળ ના વધે એવું બધાય કાર્ય કરે.
ઓકે મેડમ, આપનું નામ?
અ, મારું નામ ડૉક્ટર રુદ્રી ભીમાણી છે. હું અહીંયા ઇન્ચાર્જ મેડિકલ ઓફિસર તરીકે ફરજ બજાવું છું. અત્યારે આવા હાલમાં ટોટલ અત્યારે પાંચ કેસ આપણને જોવા મળેલા છે. છેલ્લા આઠ મહિનાની અંદર પાંચ કેસ બનેલા છે. એમાં આરોગ્ય ટીમ દ્વારા ત્રણ વખત સમસ્ત ગામમાં આપણે દવાનો છંટકાવ કરેલો છે, સ્પ્રેઇંગની કામગીરી કરેલી છે. પેશન્ટ અત્યારે એમાંથી એક જે પેશન્ટ છે જેમને આખા પગમાં અલ્સર છે, એમને પીડીયુમાં રિફર કરેલું છે અને એમનું અત્યારે બેક્ટેરિયલ કલ્ચર માટેનો ટેસ્ટ ત્યાં કરવામાં આવેલ છે. કલ્ચર રિપોર્ટ અઠવાડિયાની અંદર આવશે, ત્યારબાદ આપણે નક્કી કરી શકીએ કે ખરેખર કોઈ બેક્ટેરિયલ ઇન્ફેક્શન છે તો કયા બેક્ટેરિયાનું ઇન્ફેક્શન છે.
વલ્લભભાઈ રવજીભાઈ કનેરિયા.
હવે શું થયું છે પગમાં?
યા પગમાં આ જીવડું કરડી ગયું છે અને બીજે દિવસે તો હોજો આવી ગયો, પગ આખો ધફા જેવો થઈ ગયો. પછી બીજે દિવસે બપોર હોય ત્યારે ખાધું નહીં ને ઉપલેટા ગયા દલસાણીયા સાહેબ પાસે, અહીંયા ચેકો માર્યો.
શું કહેશો, તમારા બાજુ પાડોશી એને રાજકોટ રિફર કર્યા?
એ એ એને લઈ ગયા છે રાજકોટ. એ ડ્રેસિંગ આજ દોઢ મહિના થયા કરાવે છે, પછી એવું ને એવા ચાંદા છે આખે આખા પગમાં હાથ રોટી.